નમસ્કાર મિત્રો, હું છું એચપી દરજી અને આપ જોઈ રહ્યા છો અહીંયા સંખ્યાઓ અને તેના પ્રકાર. તો સંખ્યાઓ અને તેના પ્રકારની અંદર સંખ્યાઓ આમ તો જોવા જઈએ તો ધન આવે, ઋણ આવે, બરાબર? પણ અલગ એના જે પ્રકાર છે કે આપણે સંખ્યાઓને કયા ગણની અંદર આપણે દર્શાવી શકીશું. તો અહીંયા પ્રાકૃતિક સંખ્યાઓ નેચરલ નંબર કહીશું અને પ્રાકૃતિક સંખ્યાઓમાં એકથી ચાલુ થાય, એક, બે, ત્રણ, ચાર એમ અનંત સુધી ચાલશે. અને પ્રાકૃતિક સંખ્યાઓને વિશિષ્ટ સંખ્યા તરીકે પણ ઓળખાય છે અને એક બીજું એક નામ છે જે જે ધોરણ પાંચ છમાં પણ આવે છે કે એને ગણતરીની સંખ્યાઓ પણ કહીશું આપણે. અને અહીંયા મેં છગડીયા કૌંસની અંદર એનો ઉલ્લેખ કરેલો છે. છગડીયા કૌંસનો ઉપયોગ એટલા માટે કર્યો છે, જો કોઈ ગણ હોય તો એને છગડીયા કૌંસની અંદર બતાવવું પડે. ધોરણ અગિયાર સાયન્સની અંદર મેથ્સમાં પહેલું ચેપ્ટર એનું આવશે. પૂર્ણ સંખ્યાઓ એટલે કે પૂર્ણ સંખ્યા એ આપણે હોલ નંબર તરીકે ઓળખીશું. એમાં જીરોથી ચાલુ થાય, જીરો, એક, બે, ત્રણ, ચાર એમ અનંત સુધી પ્રાકૃતિક સંખ્યાઓનો બધો જ સમાવેશ અહીંયા થઈ જાય, પણ જીરો એક એડ થાય. પછી પૂર્ણાંક સંખ્યાઓ આવે, ઇન્ટીજર નંબર, એની અંદર ધન સંખ્યા, ઋણ સંખ્યા અને શૂન્ય, આ ત્રણ પ્રકારની સંખ્યાઓ એ પૂર્ણાંક સંખ્યાની અંદર આવશે. ત્યારબાદ આવે છે સંમેય સંખ્યા. સંમેય સંખ્યાને આપણે ક્યુ વડે દર્શાવીશું અને એને પી બાય ક્યુ સ્વરૂપે, પી બાય ક્યુ સ્વરૂપે એને દર્શાવવાની હોય છે, અંશ અને નીચે છેદ સ્વરૂપે. પી અને ક્યુ છે એ ઇન્ટીજર નંબરમાંથી કોઈ પણ સંખ્યા હોઈ શકે, એટલે ધન, ઋણ અને શૂન્ય કોઈ પણ સંખ્યા હોઈ શકે. પણ એમાં એક શરત છે કે ક્યુ એ ઝીરો હોવો જોઈએ નહીં, એટલે કે છેદ જે છે એ ઝીરો હોવો જોઈએ નહીં. અહીંયા તમને બાહ્ય પરીક્ષાની અંદર પણ કંઈક પૂછાઈ જાય એવું કે ભાઈ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ, તો એક છે. સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે, તો ઝીરો જ. પૂર્ણાંક સંખ્યાની અંદર કોનો સમાવેશ થાય, તો ધન, ઋણ અને શૂન્યનો સમાવેશ થશે. સંમેય સંખ્યાની અંદર ક્યુ બરાબર શું ના હોય, તો શૂન્ય ના હોવા જોઈએ. અને આની પછી પણ આગળ એક સંખ્યા આવે છે કે જે વાસ્તવિક સંખ્યા રિયલ નંબર તરીકે ઓળખાય છે અને આ બધી જ સંખ્યાઓનો સમાવેશ રિયલ નંબરની અંદર થઈ જાય, વાસ્તવિક સંખ્યામાં થઈ જતો હોય છે. તો પ્રાકૃતિક સંખ્યાની બધી સંખ્યા પૂર્ણમાં આવે, પૂર્ણની તમામ સંખ્યા પૂર્ણાંકની અંદર આવશે અને આ બધી સંખ્યા અંશ અને છેદ સ્વરૂપે, એટલે કે આને ત્રણ છેદમાં ચાર સ્વરૂપે, પાંચ છેદમાં આઠ સ્વરૂપે. સંમેય સંખ્યા ધન પણ હોય અને ઋણ પણ હોઈ શકે, ઋણ સંમેય સંખ્યા હોય અને ધન પણ હોઈ શકે છે.